નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વોડાફોન આઈડિયાના શેર વિશે વાત કરવાના છે, સાથે સાથે બીજા એવા શેર વિશે પણ વાત કરવાના છે જેમાં મોટા સમાચાર આપણને જોવા મળી રહ્યા છે, સાથે એક્સપર્ટ ખરીદીની પર સલાહ આપી રહ્યા છે. તો આ કયા શેર છે અને આ શેરમાં કયા ન્યૂઝ આવ્યા છે અને કેમ એક્સપર્ટ ખરીદીની સલાહ આપી રહ્યા છે, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. અને વોડાફોન આઈડિયાનો કારોબાર શું હવે બંધ થઈ જશે કે પછી આગળ ચાલુ રહેશે એ પણ આપણે ડિટેલમાં વાત કરીએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ વોડાફોન આઈડિયાના શેર હોય તો તમારે આ શેરમાં આગળ શું કરવું એના વિશેની માહિતી મળી રહે. તો મિત્રો, વાત કરીએ vodafone idea હાલ મુશ્કેલ સમયમાંથી પસાર થઈ રહી છે. એજીઆર નો બોજ અને સતત વધતી આર્થિક મુશ્કેલીઓએ તેના અસ્તિત્વ પર પ્રશ્નો ઉભા કર્યા છે. 30 મેના રોજ કંપનીના બોર્ડની એક બેઠક યોજાવાની છે. આ બેઠક કંપની માટે એક મોટો વળાંક સાબિત થઈ શકે છે. જો પૈસા એકત્રિત કરવાનો સારો પ્લાન સામે આવે છે તો વીઆઈ માટે મોટી રાહતની વાત થશે, નહીં તો તેની સ્થિતિ વધુ મુશ્કેલ બની જશે. એટલે કે vodafone idea અત્યારે હાલ તો મુશ્કેલ સમયમાંથી પસાર થઈ રહ્યું છે આર્થિક રીતે પણ. આ કંપની 30 મેના રોજ બોર્ડ બેઠક યોજવાની છે, જેમાં એક મોટો નિર્ણય સાબિત અને બેઠકમાં કંપની માટે એક મોટો વળાંક સાબિત થઈ શકે છે. ફંડ એકત્ર કરવા માટે કોઈ સારો પ્લાન સામે આવશે તો આ કંપની માટે રાહતના સમાચાર સાબિત થઈ શકે છે. vodafone idea એટલે કે વીઆઈ ફરીથી પૈસા એકત્રિત કરવાની તૈયારી કરી રહી છે. કંપનીએ જણાવ્યું કે 30 મે 2025ના રોજ એક મોટી બેઠક યોજવાની છે, જેમાં નવા પૈસા કેવી રીતે એકત્રિત કરવું તે નક્કી કરવામાં આવશે. આ નિર્ણય એવા સમયે લેવામાં આવી રહ્યો છે જ્યારે કંપનીને સુપ્રીમ કોર્ટમાંથી મોટો ઝટકો મળ્યો છે. કોર્ટે એજીઆર એટલે કે એડજસ્ટેડ ગ્રોસ રેવન્યુ ના બાકી રકમને માફ કરવાની માંગને નકારી દીધી છે. એજીઆર ને બાકી રકમને લઈને હજુ પણ 58,000 કરોડ રૂપિયાથી વધુનું બોજ છે. એટલે કે કંપની ફરીથી પૈસા એકત્ર કરવા જઈ રહી છે. કેમ કે આ એટલા માટે નક્કી કરવું પડ્યું કે સુપ્રીમ કોર્ટે કંપનીને એ જણાવ્યું કે એડજસ્ટેડ ગ્રોસ રેવન્યુ એટલે કે એજીઆર જે છે બાકી રકમ એ માફ કરવાની માંગને નકારી દીધી હતી અને એજીઆર 58,000 કરોડ રૂપિયાથી પણ વધારેનું છે કંપની ઉપર. પૈસા એકત્ર કરવા માટે કંપની અનેક રીતો ઉપર વિચાર કરી રહી છે, જેમ કે right issue, public offer, private placement, preferential allotment, qualified institutional placement, bonds, warrant અને ડિબેન્ચર્સ. આ ડિબેન્ચર્સ વિદેશી કે સ્થાનિક હોઈ શકે છે અને આ લિસ્ટેડ કે અનલિસ્ટેડ પણ હોઈ શકે છે. એટલે કે કંપની પાસે પૈસા એકત્રિત કરવા માટે અનેક વિકલ્પો ખુલ્લા છે અને તે આમાંથી એક વધુ ઉપયોગ કરી શકે છે. એટલે કે કંપની કોઈ પણ રીતે પોતાના ફંડ એકત્ર કરવા માટે ઉપયોગ કરી શકે છે આ બધા ઓપ્શનમાંથી. પછી વાત કરીએ, આ બેઠકમાં કંપનીના ગયા વર્ષ એટલે કે ક્વાર્ટર 4 FY25 અને આખા FY25ના પરિણામો ઉપર પણ ચર્ચા થશે. તેમાં જોવામાં આવશે કે કંપનીએ કેટલી કમાણી કરી, કેટલું નુકસાન થયું અને નેટવર્કમાં કેટલું રોકાણ કરવામાં આવ્યું. આમ પણ સમજવામાં આવશે કે કંપનીની હાલની આર્થિક સ્થિતિ શું છે.
એટલે કે કંપનીની બેઠક થશે, એમાં કંપનીના ક્વાર્ટર 4ના પરિણામો ઉપર ચર્ચા થશે, આખા FY25ના પરિણામો ઉપર પણ ચર્ચા થશે, જેમાં કંપની કેટલી કમાણી કરી, કેટલું નુકસાન થયું અને કેટલું કંપનીએ રોકાણ કર્યું નેટવર્કમાં. આના લીધે કંપનીની જે અત્યારે હાલની નાણાકીય સ્થિતિ છે એ પણ જોવા મળી શકે છે. પછી વાત કરીએ કે ગયા અઠવાડિયે સુપ્રીમ કોર્ટે તમામ ટેલિકોમ કંપનીઓને તે અરજી નકારી દીધી, જેમાં તેમણે એજીઆરની બાકી રકમને માફ કરવાની વિનંતી કરી હતી. કોર્ટે સ્પષ્ટ કહ્યું કે આ માંગ ગેરસમજ પર આધારિત છે. આથી વોડાફોન આઈડિયાની મુશ્કેલીઓ વધી ગઈ છે, કારણ કે તેના ઉપર હજી પણ ભારે કર્જ અને દેવું છે. પૈસા એકત્રિત કરવું શા માટે જરૂરી બન્યું એ જોઈએ તો કારણ કે કંપની તેના નેટવર્કનું વિસ્તરણ કરવું છે અને 5G service શરૂ કરવી છે. આ માટે મોટી મૂડીની જરૂર છે. સાથે જ કંપનીએ તેના રોકાણકારોનો વિશ્વાસ પણ જાળવી રાખવો છે અને આ માટે તેની બેલેન્સ શીટ મજબૂત દેખાવી જોઈએ. જીઓ અને એરટેલ જેવા મોટા સ્પર્ધકો સામે ટકી રહેવું પણ ત્યારે જ શક્ય બનશે જ્યારે વીઆઈ રોકાણ વધારશે. પછી વાત કરીએ કે આ તમામ નજર હવે 30 મેના રોજ જે બેઠક થવાની છે એના ઉપર રહેવાની છે રોકાણકારોની. જો કંપની ફંડ એકત્રિત કરવાનો કોઈ મજબૂત પ્લાન રજૂ કરશે તો શેરની કિંમતોમાં ઉતાર ચઢાવ જોવા મળી શકે છે. જો પૈસા રાઇટ ઇસ્યુ કે પ્રેફરન્શિયલ એલોટમેન્ટ જેવી રીતથી એકત્રિત કરવામાં આવે છે તો તેનાથી શેરધારકોને ફાયદો કે નુકસાન બંને થઈ શકે છે. પછી મિત્રો વાત કરીએ આપણી ગ્લોબલ ઇન્વેસ્ટમેન્ટ ફર્મ GQG પાર્ટનર્સે વર્ષ 2025ની પહેલી ત્રિમાસિકમાં $2 બિલિયન એટલે કે 16,600 કરોડથી પણ વધુની નવી ખરીદી ભારતીય શેર બજારમાં કરી છે. આ રોકાણ છેલ્લા આખા વર્ષના બરાબર છે. ફર્મના ચેરમેન રાજીવ જૈને CNBC TV 18 સાથેની વાતચીતમાં આ માહિતી આપી હતી. એટલે કે જે ગ્લોબલ ઇન્વેસ્ટમેન્ટ ફર્મ છે GQG પાર્ટનર્સે વર્ષ 2025ના પહેલા ત્રિમાસિક ગાળા જાન્યુઆરી માર્ચમાં $2 બિલિયન થી પણ વધુની ખરીદી ભારતીય શેર બજારમાં કરી, જે આ છેલ્લા ગયા વર્ષના બરાબર છે. એટલે આની માહિતી ફર્મના ચેરમેન રાજીવ જૈને CNBC 18 સાથેની વાતચીતમાં આપી હતી. તો આના વિશે આપણે વધારે માહિતી જોઈએ. રાજીવ જૈને કહ્યું, ગયા વર્ષે અમે ભારતમાં લગભગ $2 બિલિયન રોકાણ કર્યું હતું. આ વર્ષે માત્ર પહેલા જ 3 મહિનામાં અમે એટલું જ રોકાણ કરી ચૂક્યા છે અને તે પણ નવી ખરીદી તરીકે. એટલે કે ગયા વર્ષે એમને $2 બિલિયનનું રોકાણ કર્યું હતું આખા વર્ષ દરમિયાન અને આ વર્ષે ફક્ત 3 મહિનાની અંદર જ $2 બિલિયન નવી ખરીદી કરી દીધી છે ભારતના શેર બજારમાં. તેમણે જણાવ્યું કે ગયા વર્ષે ઉનાળામાં બજારમાં થોડી ફોર્ટનાઇઝ એટલે કે ઉત્સાહ, અતિ ઉત્સાહ હતી. ઘણા પ્રમોટર્સ વેચાણ અને આઈપીઓ પછી 6-7 મહિનામાં જ બજારમાં એક હેલ્ધી કરેક્શન આવ્યું, જે જરૂરી હતું. ત્યારબાદથી GQGએ ભારતમાં ફરીથી આક્રમક રોકાણ શરૂ કર્યું છે. પછી આ બ્રોકરેજ હાઉસે કઈ જગ્યાએ, પછી આ ઇન્વેસ્ટમેન્ટ ફર્મે કઈ જગ્યાએ પૈસા લગાવ્યા એ જોઈએ તો HDFC bank અને ભારતી એરટેલમાં મોટી ખરીદારી કરી છે. બેન્કિંગ સેક્ટરમાં HDFC bank, ICICI bank અને SBIમાં મોટી હિસ્સેદારી વધારી છે. ત્યારે યુટિલિટીઝ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર સેક્ટરમાં જીક્યુજી ઇન્ડિયાના પોર્ટફોલિયોમાં અડધો ભાગ આ સેક્ટરમાં છે અને રિયલ એસ્ટેટ સેક્ટરમાં પણ તે બુલિશ છે. હાલની તેજીમાં લાર્જ કેપ શેરોએ લીડ કર્યું છે અને એ જ દિશામાં ફોકસ કરી રહ્યા છે. રાજીવ જૈનનું માનવું છે કે ભારતની કમાણી અને વેલ્યુએશન આ ત્રિમાસિકમાં સ્થિર અને મજબૂત રહી શકે છે. વેલ્યુએશન બહુ સસ્તું નથી, પરંતુ બજારનો આઉટલુક એટલો સારો છે કે સ્વાભાવિક છે ભારત હજુ પણ જીક્યુજીની ઓવરવેઇટ સ્ટ્રેટેજીમાં. રાજીવ જૈને કહ્યું કે અમેરિકામાં જો ટ્રમ્પ ફરીથી ટેરિફ અને ટ્રેડ વોરની રાહ પર ચાલે છે, તો જેમના દેશોનું અમેરિકા સાથે ટ્રેડ સરપ્લસ છે, જેમ કે વિયેતનામ, તેઓ વધુ પ્રભાવિત થશે. ભારત, બ્રાઝિલ અને ઇન્ડોનેશિયા જેવા દેશો આ વૈશ્વિક બદલાવમાં નેટ લાભાર્થી બની શકે છે. ભારતમાં વિદેશી રોકાણકારો હજી પણ બુલિશ મોડમાં છે. બેન્કિંગ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, યુટિલિટી અને રિયલ એસ્ટેટ સેક્ટરમાં મજબૂત ખરીદી. ટ્રમ્પની નીતિઓથી ભારતને મેન્યુફેક્ચરિંગ અને એફડીઆઈમાં ફાયદો મળી શકે છે. જીક્યુજીનું પોર્ટફોલિયો રીબેલેન્સ થઈ રહ્યું છે, જેનાથી લોંગ ટર્મ ફોકસ સ્પષ્ટ થાય છે. જીક્યુજી પાર્ટનર જેવા ગ્લોબલ ઇન્વેસ્ટર્સનું ભારતમાં આક્રમક રોકાણ આ સંકેત આપે છે કે ભારતીય ઇક્વિટી બજારમાં હજી પણ તાકાત છે. ચાહે બેન્કિંગ હોય કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ભારતનું ગ્રોથ મોડેલ વિદેશી રોકાણકારોને આકર્ષિત કરી રહ્યું છે. નાના રોકાણકારો માટે શીખ, લાંબી અવધિની વિચારધારા અને મજબૂત સેક્ટરની ઓળખ જ સ્માર્ટ રોકાણની કુંજી છે. પછી મિત્રો, વાત કરીએ આપણે સેબી વિશે. Security and Exchange Board of India એક મોટો નિર્ણય લેતા જાહેરાત કરી છે કે હવેથી બધા ડેરિવેટિવ્સ, ઇક્વિટી ડેરિવેટિવ્સ કોન્ટ્રાક્ટ્સની એક્સપાયરી માત્ર મંગળવાર કે ગુરુવારે જ થશે. આ નિયમ આગામી મહિને એટલે કે જૂન 2025થી લાગુ થશે. એટલે કે સેબીએ નિર્ણય લીધો છે મોટો અને બધી જ ઇક્વિટી ડેરિવેટિવ્સ કોન્ટ્રાક્ટ્સની એક્સપાયરી માત્ર મંગળવાર કે ગુરુવારે થશે. પહેલા આપણને રોજ એક એક્સપાયરી જોવા મળતી હતી, બેંક એક્સ, બેંક નિફ્ટી, નિફ્ટી, એ રીતે અલગ અલગ એક્સપાયરી આપણને જોવા મળતી હતી. પણ હવે સેબીએ મોટો નિર્ણય લેતા જણાવ્યું કે એક્સપાયરી માત્ર મંગળવાર કે ગુરુવારે જોવા મળશે. ડેરિવેટિવ એક્સપાયરી હવે માત્ર સપ્તાહમાં 2 જ દિવસ. સેબીએ હાઇપર ટ્રેડિંગ અને કન્સ્ટ્રક્શન રિસ્ક ઘટાડવાના ઉદ્દેશથી ઇક્વિટી ડેરિવેટિવ્સની એક્સપાયરીને માત્ર મંગળવાર કે ગુરુવાર સુધી મર્યાદિત કરી છે. આ અંગે બધા જ એક્સચેન્જોએ 15 જૂન સુધી સેબીને પોતાનો પ્રસ્તાવ મોકલવાનો રહેશે. એનએસઈએ મંગળવારે એક્સપાયરી શિફ્ટ કરવાની મંજૂરી માંગી, જેનાથી બીએસઈની હિસ્સેદારી પર અસર પડી શકે. એમએસસી જેવા નાના એક્સચેન્જોની યોજના પર પાણી ફરી શકે છે. પછી આ નિર્ણય કેમ લેવામાં આવ્યો એ જોઈએ તો હાલના મહિનાઓમાં એક્સચેન્જો દ્વારા એક્સપાયરી ડેને વારંવાર બદલવાની માંગ વધી રહી છે. તેનાથી એક્સપાયરી વાળા દિવસે ટ્રેડિંગ વોલ્યુમ અસામાન્ય રૂપથી વધી જાય છે, જેને એક્સપાયરી ડે હાઇપર એક્ટિવિટી કહેવામાં આવે છે. તે ન માત્ર રોકાણકારો માટે જોખમકારક હોય છે, પરંતુ બજારની સ્થિરતાને પણ નુકસાન પહોંચાડે છે. તેને રોકવા માટે સેબીએ આ મર્યાદા નક્કી કરવાનો નિર્ણય લીધો છે.
દરેક એક્સચેન્જ પર મંગળવાર અથવા ગુરુવારે એક સાપ્તાહિક બેન્ચમાર્ક ઇન્ડેક્સ ઓપ્શન કોન્ટ્રાક્ટ મૂકી શકે છે. અન્ય તમામ ડેરિવેટિવ જેમ કે futures, non benchmark index, single stock option મહિનાના છેલ્લા અઠવાડિયામાં જ સમાપ્ત થશે. જો એક્સચેન્જ કોઈપણ દિવસે ફેરફાર કરવા માંગે છે તો તેણે પહેલા સેબીની પરવાનગી લેવી પડશે. એનએસઈ વિશેષ બીએસઈ, એટલે કે હવે શું બદલાશે આ બંનેમાં? તો હાલ એનએસઈ ડેરિવેટિવ્સની એક્સપાયરી ગુરુવારે અને બીએસઈ ની મંગળવારે થાય છે. હવે એનએસઈ એ સેબી ને મંગળવારે શિફ્ટ કરવાની પરવાનગી માંગી છે. જો સેબી મંજૂરી આપે છે તો બીએસઈ ને બજાર હિસ્સેદારી જાળવી રાખવામાં મુશ્કેલી થઈ શકે છે. એનએસઈ ક્વાર્ટર 4 25માં એનએસઈ ને ક્વાર્ટર 4 FY 25માં ડેરિવેટિવ્સ રેવન્યુમાં 15%નો ઘટાડો થયો હતો, જે આ રેગ્યુલેટેડ ફેરફારની અસર કરે છે. પછી નાના એક્સચેન્જોને શું અસર થશે એ જોઈએ તો જે મેટ્રોપોલિટન સ્ટોક એક્સચેન્જ MSE જેવા નાના એક્સચેન્જોને જે યુનિક એક્સપાયરી ડે દ્વારા પોતાને અલગ કરવાની યોજના બનાવી રહ્યા હતા તેમની વ્યૂહરચના નબળી પડી શકે છે. સ્પષ્ટતા અને પારદર્શિકતા વધશે. ટ્રેડિંગ લિક્વિડિટી હવે બહુવિધ એક્સચેન્જોને માં વિભાજિત રહેશે નહીં. સ્માર્ટ મની વ્યૂહરચના બનાવી શકશે. નાના એક્સચેન્જો અને ટ્રેડિંગ વોલ્યુમ પર પણ અસર થઈ શકે છે. કુલ મળીને સેબીના આ નિર્ણય રોકાણકારોની સુરક્ષા અને બજારની સ્થિરતાને પ્રાથમિકતા આપે છે. આનાથી ડેરિવેટિવ્સ માર્કેટમાં નિયંત્રણ આવશે, પારદર્શિકતા આવશે અને સ્પર્ધાનું નવું સંતુલન બનશે. જો કે એનએસઈ અને બીએસઈ વચ્ચેની સ્પર્ધા અને નાના એક્સચેન્જોની વ્યૂહરચના ઉપર તેની અસર ચોક્કસપણે અનુભવાશે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે vodafone idea વિશે વાત કરી, જેમાં 30 મે કંપનીના બોર્ડ બેઠક થવા જઈ રહી છે, જેમાં ફંડ એકત્ર કરવાનો નિર્ણય લેવાઈ શકે છે. સાથે જ આપણે વાત કરી સેબીનો જે નવો નિયમ આવી રહ્યો છે તેના વિશે, એટલે કે જે એક્સપાયરી હતી ઇક્વિટી ડેરિવેટિવ્સની એ મંગળવારે કે ગુરુવારે બે જ દિવસે આપણને જોવા મળશે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.